આજરોજ ધોળકા નગરપાલિકા વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ તેમજ પાણીની લાઇનના લીકેજની સમસ્યા વિરુદ્ધ ધોળકા નગરપાલિકામાં કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા નૂરજહાંબેન સૈયદ તથા ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિકસિંહ દાયમાની આગેવાની હેઠળ તારીખ છ એક બે હજાર પચીસના રોજ ચીફ ઓફિસર ધોળકા નગરપાલિકાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તારીખ નવ એક બે હજાર પચીસને ગુરુવારે સવારે અગિયાર વાગ્યા સુધીમાં તમામ પ્રશ્નોનો નિકાલ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. જેમાં અમુક કામો પૈકી છેલ્લા સિંગલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ રોડનું કામ અધૂરું છે. ફેઝ પાર્ક પાસે આજના દિવસે ગટરના પાણી ભરાયેલા છે. તેવી જ રીતે જાંબુવાલ કબ્રસ્તાન પાસે પમ્પિંગ સ્ટેશનનું કામ અધૂરું છે. સાથે સાથે કમુવાડા વિસ્તારમાં આજે પણ ગટરના પાણી ભરાયેલા છે. તેના વિરોધમાં આજે બપોરે એક વાગ્યાના વિરોધ પક્ષના નેતા નૂરજહાંબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિકસિંહ દાયમા, અશ્વિનભાઈ સોનારા, હાથ સે હાથ જોડો અભિયાનના ધોળકા શહેરના પ્રમુખ મિતેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લાના હાથ સે હાથ જોડો અભિયાનના કન્વીનર જિગ્નેશભાઈ શ્રી ગોળની આગેવાનીમાં ધોળકા નગરપાલિકા ખાતે આશ્રય આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેમાં ગાંધીજીના ત્રણ વાંદરાના મુખવટા પહેરેલાને પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન બનાવી ત્રણેયના ગળામાં સાંકળ બાંધી બિલ્ડર બનેલા કાર્યકર્તાના હાથમાં આપવામાં આવી હતી અને તેમના હાથમાં નકલી ચલણની સો, બસો અને પાંચસોના દરની નકલી નોટો લૂંટતા લૂંટાવતા હતા, જે નોટો પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન રૂપી ગાંધીજીના વાંદરા લૂંટતા હતા, જે રેલી સ્વરૂપે નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા ધોળકા નગરના અટલ સરોવરથી નવી નગરપાલિકા ખાતે રેલી સ્વરૂપે આવી પહોંચ્યા હતા, જ્યાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેમજ ચીફ ઓફિસરની કેબિનમાં જઈને ચીફ ઓફિસર ઉપર બે લાખની નકલી નોટો ઉડાડવામાં આવી હતી. જે તેમજ ધોળકાની આમ જનતાના પડતર પ્રશ્નોના બાકી રહેલા કામો દિવસ વીસમાં પૂર્ણ કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. સાથે સાથે ચેતવણી આપવામાં આવી છે કે વીસ દિવસમાં બાકી રહેતા કામો પૂર્ણ કરવામાં નહીં આવે તો આના કરતાં પણ ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવશે. ઉપરોક્ત કાર્યક્રમમાં નગરપાલિકાના કાઉન્સિલરો હનીફભાઈ મુનશી, ફારૂકભાઈ બેટરીવાલા, શાકિરભાઈ મલેક, કોકિલાબેન પરમાર, આબેદાબેન મંસૂરી, અમીરભાઈ ટિંબલિયા, ફરઝાનાબેન ઘાંચી તેમજ અશ્વિનભાઈ સોનારા, અમદાવાદ જિલ્લા હાથ સે હાથ જોડો અભિયાનના પ્રમુખ અજીતભાઈ ઠાકોર, હરીશભાઈ પરમાર, દિનેશભાઈ ઝાલા તેમજ અમદાવાદ જિલ્લાના તમામ વિધાનસભાના યુથ કોંગ્રેસના પ્રમુખ શ્રીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સહદેવસિંહ વાઘેલા, Gujarat પ્રદેશ યુથ કોંગ્રેસના કન્વીનર ખાસ હાજર રહ્યા હતા. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
થોડા પાછા પડી જાય, વ્યવસ્થિત આવે.
આવાજ દો, આવાજ દો.
જિંદાબાદ, જિંદાબાદ,
કોંગ્રેસ જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ,
કોંગ્રેસ જિંદાબાદ.
ભાજપ હાય ભાજપ, થોડા પાછા આવજો ને, વ્યવસ્થિત બધાને આવે.
હાય હાય, હાય હાય. કોંગ્રેસ જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ,
યુથ કોંગ્રેસ જિંદાબાદ.
गली गली में चोर है,
ભાજપ સામે ચોર હૈ,
गली गली में चोर है,
ભાજપ સામે ચોર હૈ,
गली गली में चोर है,
ભાજપ સામે ચોર હૈ,
चोर है,
ભાજપ સામે ચોર હૈ,
गली गली में शोर है,
ભાજપ વાલે ચોર હૈ.
અરે ભાજપ અરે ભાજપ અરે ભાજપ અરે ભાજપ, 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 અરે
હાય હાય, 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 હાય હાય. જીતેંગે,
લડેંગે,
જીતેંગે,
લડેંગે,
જીતેંગે.
અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ,
હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય. ભાજપ વાલે ચોર હૈ, હાય હાય.
અરે ભાજપ, ગલી ગલી में शोर है,
ભાજપ વાલે ચોર હૈ,
ગલી ગલી में शોર હૈ,
ભાજપ વાલે ચોર હૈ,
ગલી ગલી में શોર હૈ,
ભાજપ વાલે ચોર હૈ.
અરે ભાજપ.
થોડા નજીક રહો.
બિલ્ડરોનું ના સાંભળો, પ્રજાનું સાંભળો. સાંભળો, સાંભળો.
સાંભળો, સાંભળો.
લો પૈસા લો.
Chief officer, chief officer, chief officer, હાય રે પ્રમુખ, હાય રે પ્રમુખ.
નગરપાલિકા, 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 નગરપાલિકા. હાય રે ભાજપ, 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 અરે હાય રે ભાજપ, હાય રે ચીફ ઓફિસર, હાય રે પ્રમુખ, હાય રે ભાજપ, અરે હાય રે ભાજપ. નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. નગરપાલિકા, નગરપાલિકા, ભાજપ હાય, નગરપાલિકા, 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 હાય ભાજપ, ચીફ ઓફિસર, ચીફ ઓફિસર, હાય ભાજપ.
બકુલ બકુલ સદસ્ય આવતા. પૈસા પ્યારા, પ્રજા પ્યારી, પૈસા પ્યારા, પૈસા પ્યારા,
પૈસા પ્યારા, પૈસા પ્યારા,
પ્રજા પ્યારી, પૈસા પ્યારા.
ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી ગુંડાગર્દી,
નહીં ચલેગી, નહીં ચલેગી ભાજપ તમારી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભારતીય તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
અરે ભાજપ,
હાય રે નગરપાલિકા, હાય રે નગરપાલિકા, હાય રે ભાજપ, હાય રે નગરપાલિકા, હાય રે ભાજપ, હાય રે સરકાર, હાય રે સરકાર.
તમને ઘડી ઘડી અમે બૈરા આવીએ અહીંયા. હે, અમે કેટલા ટાઈમથી અમે હેરાન કરીએ.
પૈસા આલો, પૈસા આલો.
સાહેબ, અમે તમને અલ્ટિમેટમ આપ્યું હતું બુધવાર સાંજ અને ગુરુવાર સવાર અમારી. તમે શું પગલા લીધા? ખાલી વોટ્સઅપ કર્યું, બાકી હજુ એવા ને એવા રસ્તા છે. તમે શું પગલા ભર્યા?
હજુ એફએમ સિટી વાળો રસ્તો નહીં થયો.
હજુ એવા ને એવા છે, હજુ પાણી એવું ને એવું છે. એક દિવસ તમે ઘરમાં નતો. શું પગલા લીધા તમે એમની સામે?
એમને એમ વહે છે. ત્રણ વર્ષ થઈ ગયા, અમે એમને અડધા પગે અંદર રહીએ છીએ.
ટાઈમ આપ્યો તો તમે કીધું હતું કે અમે કરી તમે કેટલા કામ નથી રહ્યો? એનું શું કારણ? આ બધા રહીશો છે.
અને મેન રસ્તો
અમદાવાદથી આવવાનો મેન રસ્તો બંધ છે. તમારું પૈસા નહીં કરતો હોય. પૈસા નહીં હોય તો લો. લો પૈસા, પૈસા લો. પૈસા પૈસાની જરૂર હોય તો લો. પૈસા લો. પૈસા લો. પૈસા લો. પૈસા ક્યાં પણ તમે કામ કરો સાહેબ, કામ કરો, પબ્લિકનું વાપરો. નરું ભાજપનું ના, ચશ્મા ભાજપના કાઢો અને પબ્લિકના પહેરો તો તમને કંઈક દેખાય.
સાહેબ, જવાબ છે કઈ તમારી જોડે?
આનો કંઈક જવાબ આપો છે જવાબ તમારી જોડે તો જવાબ આપો.
તમે અમારો નોકર છો, તમે અમારો નોકર છો,
આ બંધ કરો.
તમે અમારા નોકર છો.
લો. લો પૈસા. લો.
આ તમે કહેતા ને, એ અમારા પૈસા છે.
હજુ જોઈએ તો હજુ આપીએ લો.
પૈસાની ભૂખ છે, પૈસાની ભૂખ છે.
રૂપિયાથી મોહબ્બત.
કામ નથી કરતા.
નામ છે અંજુમન બાનુ હુસેનશા દિવાન. હું છેલ્લા સિંગલ વિસ્તારમાં બિસ્મિલ્લા સોસાયટી આવેલી છે, ત્યાંની રહેવાસી છું. ત્યાંની તમે પરિસ્થિતિ જોવો કે રોગચાળો આજ નહીં તો કાલ ફાટશે અને તાહીમામ રોગચાળો ફાટશે. અને ગટર છેલ્લા દોઢ વર્ષથી આમ અંધાધૂંધ નદીની જેમ વહે છે. અહીંના કાર્યકર્તાઓ કોઈ કામ કરતા નથી. વેરાઓ અમે બાર મહિના બાર મહિના ક્લિયર કરીએ છીએ, તે છતાં બી અમને કોઈ સર્વિસ મળતી નથી. આ પબ્લિક સર્વન્ટ હોવાનો દાવો કરે છે, પણ પબ્લિકની સર્વિસ કોઈ આપતા નથી, બરાબર? આ બધાની મિલી ભગત છે અને જે ઉપરથી પૈસા આવે છે એમના ઘરમાં જાય છે, બાકી પબ્લિકને કોઈ પણ સર્વિસ મળતી નથી.
મારું નામ દાયમા હાર્દિકસિંહ અજીતસિંહ છે. હું અમદાવાદ જિલ્લા યુવક કોંગ્રેસનો પ્રમુખ છું. ધોળકા શહેરમાં કોર્પોરેટરો સાથે, કોંગ્રેસ સાથે, હોદ્દેદારો સાથે, યુથ કોંગ્રેસ સાથે અમે ગયા સોમવારે તારીખ છ વાગે, છ તારીખે અમે આવેદનપત્ર આપ્યું હતું ચીફ ઓફિસરને. ચીફ ઓફિસરે એમને લેખિતમાં અને મૌખિક બે કીધું હતું કે તમે બુધવાર સાંજ સુધી રહી જાઓ, બુધવાર સાંજ સુધીમાં અમે બધો નિકાલ કરી નાખશું. તેમ છતાંય ક્યાંક એક બે રસ્તામાં કામો થયા છે, બીજા બધા એમનામ છે. એમને અમે કીધું હતું ગુરુવારે અમે આશ્ચર્યજનક કાર્યક્રમ આપશું, યુથ કોંગ્રેસ, કોંગ્રેસ અને એનએસયુ બધા સંયુક્ત ભેગા થઈને. આજે આજ રોજ અમે આ કાર્યક્રમ આપ્યો છે. ધોળકાનો એક પણ રસ્તો સારો નથી, પીવાને પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, જાહેરમાં ઉકેડા છે. ચીફ ઓફિસર અને ભાજપની બોડી બહારના રસ્તા જ્યાં પૈસા મળે છે ત્યાં દબાણો દૂર કરે છે, એમને ધોળકાનું કંઈ દેખાતું નથી. એક પણ એજન્સી એક પણ એજન્સી બહારની નથી, કોર્પોરેટરોની છે, ભાજપના સત્તાધીશો વાળાની એજન્સીઓ છે.
એક ડમ્ફર ક્વોરી વેસ્ટ નખાઈ અને પાંચના પૈસા પાસ કરાવે છે, તેમ છતાંય એક પણ રસ્તો આજ દિન સારો નથી ધોળકા શહેરનો. એમને બસો બહાર લઈ જવી પડે છે. એ જે મેન રસ્તો અમદાવાદનો છે એ આજથી વીસ દિવસ પહેલાનો બંધ છે, બસો બહાર લઈ જવી પડે છે અને બહારથી ઉપાડે છે. ધોળકા સિટીની પબ્લિકને ચાલીને ત્રણ કિલોમીટર જવું પડે છે કલીકુંડ, અને એથી બસમાં બેસીને એ જાય છે. અને આજ પણ અમે આ ઉગ્ર આંદોલન કર્યું છે. આગામી સમયમાં જો અમે એમને પહેલી તારીખ સુધીનો વીસ પંદર વીસ થી પચીસ દિવસનો ટાઈમ આપેલો છે, જો એમાં નહીં થાય તો આનાથી પણ ઉગ્ર આંદોલન થશે. પછી રહી વાત એમના કોઈ ભાજપનો સારો કાર્યકર્તા કે કોઈ સારા નેતા આવતા હોય, ચોવીસ કલાકની અંદર રોડ રસ્તા થઈ જતા હોય, તો આમ પબ્લિકે શું ભૂલ કરી છે? અરે તમે સત્તાધીશો છો, આમ પબ્લિકના ટેક્સ એમના પૈસા તમે બેઠા છો. સત્તા તો કાલ તમારી જતી રહેશે, તમે રોડ પર નીકળી એવા નહીં રહો તમે. એ અમારી માંગ છે. આગામી દિવસમાં અમે ઉગ્ર આંદોલનો કરીશું.
આજે આંદોલન હતું, પોસ્ટરો દ્વારા શું કહેવા માંગે?
પોસ્ટરો દ્વારા અમે કહેવા માંગતા હતા કે તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ અને નગરપાલિકાના કારોબારી ચેરમેન ગાંધીજીના ત્રણ વાંદરા જેવા છે. એક બોલી નથી શકતા, એક જોઈ નથી શકતા અને એક સાંભળી નથી શકતા. એ બિલ્ડરો અને ભાજપના સારા મોટા નેતાઓ કે પૈસા મળે એટલું જ કરે છે, એમની કોઈ સત્તા નથી, ખાલી બેસાડી રાખ્યા છે, રોબોટની જેમ ચલાવે છે.
ના મને બધા.
મારું નામ બોલો. મારું નામ મુનશી મોહમ્મદ ઝરાર ખાન અબ્દુરહીમ ખાન ઉર્ફે હનીફભાઈ મુનશી છે. હું ધોળકા નગરપાલિકામાં સૌથી સિનિયર કાઉન્સિલર છું. મારી આ ત્રીજી ટર્મ છે. ધોળકા નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા દસ મહિનાથી પારાવાર ગંદકી, ગટરો ઉભરાવાના, રસ્તા તૂટવાના બે હદ પ્રશ્નો ઉભા થયા છે. ધોળકા શહેરની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. જેના ભાગરૂપે આજે અમે બધા અહીં દેખાવ કરવા આવ્યા હતા અમારા સાથી કોંગ્રેસના સાથીઓ સાથે. મારી એક બે વાત એવી છે કે થોડા દિવસ અગાઉ ચોમાસામાં અહીં સર્કિટ હાઉસ આગળ, જે ધોળકા નગરપાલિકા હદ વિસ્તારમાં બી નથી આવતું, ત્યાં નગરપાલિકાના પ્રમુખે પિસ્તાલીસ ડી જે એમને હુકમ ના કરી શકે, કેમ કે એમાં લાગુ નથી પડતી કલમ પ્રમાણે, તો પણ ત્યાં બાર લાખ રૂપિયાના ખર્ચે એમણે ગટર લાઈન નાખી દીધી હતી. એમાં અમે વાંધા અરજી આપી એટલે એમણે પેમેન્ટ અટકાવી દીધું છે. જે નગરપાલિકાના તાબામાં જ નથી આવતી જગ્યા, એ આરએનબી તાબામાં આવે છે, છતાં એમણે જો ત્યાં આગળ તાત્કાલિક કરી શકતા હોય, મીઠી કોઈ કોલેજ પાસે જો ભંગ પડતું હોય ને રવિવારે દિવસે પણ આ લોકો રાત્રે પણ કામ કરાવી શકતા હોય, તો આ દસ દસ મહિનાથી પ્રજા હેરાન પરેશાન છે, તો કેમ આ લોકો કામ નથી કરતા? એવું નથી કે આ કોંગ્રેસ ભાજપ, પણ હું એમને જે કોંગ્રેસના વિસ્તારો છે એમને હેરાન પરેશાન કરવાની આ બધી એક એમની ચાલ છે. આજની તારીખમાં આરોગ્ય વિભાગે ધોળકા નગરપાલિકાને લખીને આપ્યું છે કે ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. આજે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં તમે જાઓ, હું એમ માનું છું કે એટલી નરકાગાર પરિસ્થિતિમાં ત્યાંના લોકો જુએ છે, જીવે છે. એવી ને એવી જ પરિસ્થિતિ ફેજ પાર્કની છે કે ત્યાં આગળ છેલ્લા આઠ મહિનાથી ગટરનું પાણી ઢીચણમાં છે. આજની તારીખમાં અત્યારે પણ પાણી છે. ત્યાંના સ્થાનિક લોકો પણ એના માટે આવ્યા છે. એવી ને એવી જ પરિસ્થિતિ જાંબુવાલા કબ્રસ્તાન પાસે છે. ત્યાં પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવાનું છે છેલ્લા દોઢ વર્ષથી. આજ થશે, કાલ થશે, મશીનરી આવી ગઈ છે. ખોટા ખોટા વાયદાઓ કરવામાં આવે છે અને કામ કરવામાં નથી આવતું. તો પ્રજાને ત્રાહિમામ ત્રાસ આપવામાં આવે છે અને પ્રજા ટેક્સ ભરે છે એવું પણ નથી. તો તમે